જવાની મારી

બે જોર હોય હૈ અંકે ઇમાકાળી નો જય લડત કણ હો જાએ

好。<noise> <noise> <noise> ਤਨੀ ਮਾਜੀ ਕਾਲੀ ਲਾਗਣੀ ਮਾਜੀ ਮਹਿਲੀ ਦੀਵੀ ਜਦੀ ਮਾਦੀ ਜਵਾਂ ਮਾਰੀ ਮੋਸਾਣੀ ਮਾਜੀ ਮਹਿਰਲੀ ਜੀ ਦੀ ਨੋਹੋ 라ਉ ਜੀ ਤਨ ਮਨਾ ਹੂਰੇ

ગુરો મારો માડી ગિરિ તો ગુરો મારો હે મે મે ભનો માડી મે મે હાલો માડી ગુરો હાલો માડી મે મે ભનો મે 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 બરોબર ચાર ઘર બરોબર ચાર ઘર ભીખ માંગી હવાયું ના બનાયું તો હે ભાઈ જેવું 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 તમે હેરશો એવું તમારું દેવું તમારી જગત તમારી લે જબરા

જગે લોગ દેખે ને આખીયા ગોવાની કાજોકી ધોરતા

આજે આજે આ બાબા તું જોવા કરીને મારી જમીએ ને તું તન કામ પનમ મારી જાખી મારી જકમી અંબાજો મળી માં ભગવતી અને જેની ધરતી માં તેની ભગવતી હમણાં માં કાળગીયા આવ્યા હતા ત્યારે માં ભગવતી ને અને ત્યારે કોઈ કવિ ભગવતી ને હું કીધું જોતને તારાઈ મા નવ મારી હળવા હળવાંડ ગલા માંડ ગે બ્યા પડે બાડુ તો દરેક આણા નાગની

ભગવાન <laughs> મારા <speaking manual Durchs rapper>

જેવો પૂર્વ તમારા પિતૃ અવસર છે એવો કયું કામ હશે જયારે આવ્યા હશે જયારે ઓછા હશે શું છે પણ વધારે ત્યાંથી નથી

કોઈ <coughs> ના